ભરૂચમાં પોસ્ટ ઓફિસ ખાતે છેલ્લા કેટલાક દિવસથી ટપાલ વિતરણ ન થતા અસંખ્ય ટપાલોનો ઢગલો ખડકાયો છે. ભરૂચના જૂના તવરા ગામની પોસ્ટ ઓફિસમાં ટપાલોના ઢગલા જોવા મળ્યા. પોસ્ટ ઓફિસમાં ગામ લોકોની જરૂરી ટપાલો ડોક્યુમેન્ટ રઝળતા જોવા મળ્યા. બારથી તેર દિવસથી ગામમાં ટપાલોનું વિતરણ કરવામાં આવ્યું નથી. પોસ્ટ ઓફિસથી ટપાલ વિતરણ થતાં પોસ્ટમેન ફરજ નિભાવતા નથી. પોસ્ટમેન છેલ્લા ઘણા દિવસથી સતત ગેરહાજર રહે છે. ભરૂચ હેડ પોલીસે ઉપલા અધિકારીને જાણ કરવામાં આવી છે. ગામ લોકોએ પોસ્ટ ઓફિસ ઇન્ચાર્જનો ઘેરાવો કર્યો હતો.
હું અર્જુનસિંહ ચાવડા, એએસપી ભરૂચ. જણાવવાનું કે તાવરા બીઓની ફરિયાદના અંગે ગૌરવભાઈ મોહનભાઈ પટેલને ટપાલ વિતરણ કરવા માટે અને બીજા એક એબીપીએમને બંનેને મૂકેલા અને એ કામ સબબ ટપાલ વિતરણનું કામ થતું હતું, પરંતુ ગૌરવભાઈ મોહનભાઈ પટેલ દ્વારા છેલ્લા બાર તારીખથી ટપાલ વિતરણનું કામ થયેલ નથી અને તારીખ અઢારથી પોતે કોઈ પણ ને જાણ કર્યા વગર કે ઓફિસના કોઈ પણ વ્યક્તિને જાણ કર્યા વગર અને પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ રાખી અને ચાલ્યા ગયેલા હતા. આજે પોતે પોતાની ફરજ ઉપર આવેલા હતા. ત્યારબાદ બીપીએમ દ્વારા મને જાણ થતાં હું આજે અહીં તવરા બીઓની વિઝિટ કરવા માટે આવેલ છું અને તેનું લેખિત નિવેદન લઈ અને આગળની કાર્યવાહી કરીશું.
મારું નામ પૃથ્વીરાજસિંહ નરેન્દ્રસિંહ પરમાર છે. હું જૂના તવરા ગામનો નાગરિક છું. અમારા જૂના તવરા ગામે જે પોસ્ટ ઓફિસ આવેલી છે ત્યાં લગભગ બાર તારીખથી પોસ્ટ જે ગામમાં વિતરણ કરવાનું હતું એ જ હાલતમાં ઢગલા પડેલા છે. એની જાણ ઉપરના અધિકારી શ્રી ચાવડા સાહેબને કરતા જગ્યા પર આવી ને બધી રજૂઆત કરતાં એમણે જણાવેલ છે કે આ જગ્યાએ અમને નવા માણસ આપવા, જેથી ગામમાં પોસ્ટના જે કાગળ આવે તે ગામે ઘરે ઘર પહોંચતા રહે.
હું ખુશી હસમુખભાઈ પ્રજાપતિ તવરા બીઓમાં બીપીએમની ફરજ બજાવું છું. અહીંયાના જે એબીપીએમ છે તે ટપાલ વેચતા નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં એનું કોઈ સોલ્યુશન ઉપરથી આપવામાં આવેલ ન હતું. આજે આજ રોજ એએસપી સર આવ્યા છે અમારા અહીંયા ને એનું નિકાલ કરી.
આ છેલ્લા કેટલા સમયથી ટપાલો વિતરણ નથી થતી ગામમાં?
બાર આઠ.
બાર આઠ. અને અગાઉ તમે કેટલી વાર રજૂઆતો કરી છે?
ત્રણ ચાર વાર કરી છે.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, ભરૂચ.